સુરતની રાંદેર પોલીસે એટીએમની ડુપ્લિકેટ ચાવી બનાવી એટીએમમાંથી ચોરી કરતા આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતની રાંદેર પોલીસે એટીએમની ડુપ્લિકેટ ચાવી બનાવી એટીએમમાંથી પૈસા ચોરી કરતા આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે ઉદયભાનસિંહ લક્ષ્મણસિંહ ભડોરિયા અને સુનિલ કુમાર રામકરણ પાસવાનને ઝડપી પાડ્યા છે. આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું હતું કે રાંદેર સુરતના બંબાગેટ સ્ટેશનની પાસે એસબીઆઈ એટીએમમાંથી આરોપીઓએ ચોરી કરવા માટે એટીએમની ડુપ્લિકેટ ચાવી બનાવી હતી અને આ એટીએમમાંથી પૈસા ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આરોપીઓ આ ચોરીના પૈસા લઈ અડાજણ પાટિયા ખાતેથી પસાર થવાના હતા, જે બાતમીના આધારે અડાજણ પાટિયા બસ ડેપોની બહાર સાયકલ સ્ટેન્ડ પાસેથી આરોપીઓને રંગે હાથ પકડી લેવામાં આવ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી 87,000નો મુદ્દામાલ રિકવર કર્યો છે. પકડાયેલા આરોપીઓએ ATM મશીનના નીચેના ભાગે લોકની ડુપ્લિકેટ ચાવી બનાવતા અને ડુપ્લિકેટ ચાવીની મદદથી દરવાજો ખોલી જે જગ્યાએથી નાણાં બહાર આવતા હોય ત્યાં બ્લેક કલરની પટ્ટી લગાડી દેતા, જેના કારણે જ્યારે કસ્ટમર એટીએમમાંથી નાણાં ઉપાડવા માટે આવે ત્યારે નાણાં બહાર નીકળતા નહીં અને ટેકનિકલ એરર સમજીને કસ્ટમર ત્યાંથી જતા રહેતા, પરંતુ ખરેખર નાણાં નીચેના બોક્સમાં પડેલા રહેતા. આ દરમિયાન આરોપીઓ દૂરથી વોચ રાખી અડધા કે કલાક પછી આવી ડુપ્લિકેટ ચાવી વડે નીચેનું બોક્સ ખોલી અંદર રહેલા નાણાંની ચોરી કરતા હતા. હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.